આજ તો દારૂ ખૂબ પીધો છે, એટલો પીધો છે, અધર કોટલીથી પીધો છે, પણ હોઠે નથી અડાડ્યો આજ સુધી. અલા, આ ચિયો મૂર્ખો હતો, ધોબલો રોડના વચ્ચો વચ મારે હે. આ તો ઉખાડીને ફેંકી નાખો. કયો મૂર્ખો હતો શી ખબર, રોડના વચ્ચો વચ મારે ધોબલો. કયો હતો તું મૂર્ખો?
ઓય, ઘેર લઈ જાઓ.
ઘરે લઈ ગયા તારો બા.
હે?
મોસુકા લઈ ગયું.
તો સોટીને મરસો પરા મરસો, પી પી નાડો હતો. આ પગે ઠેરતો નહીં પાછો.
રોડ વચ્ચો વચ નહીં, આ જો ઉભો ચૂપચાપ જો ઉભો જો.
શું ઉભો હોય છે તો હલલ કરતા મરી જાઓ સોટીને પાછા.
ચાલો, એટલે ધોબલા રોડ વચ્ચો વચ્ચે ઉખાડીને સાઈડમાં નાખતો હતો.
એટલે ધોબલા ચાર દેખો હે? આ રોડ ચો હે ને ધોબલો ચો હે?
મને તો આ રોડ નથી,
હોય રોડ છે, ધોબલો સાઈડમાં હે.
આમાં કાશે
ઓછું પીઓ ઓછું. તમને ધોબલા ચાર દેખો છે, બધું દેખો હે.
ઓછું પીધેલું જ છે, તને દેખાય છે. મને તો આ રોડ છે,
હવે આ ચો રોડ વચ્ચે ઊભો હે? રોડ વચ્ચે ઊભો હે?
મને રોડ વચ્ચે દેખાય.
હા, આ પીવાનું બંધ કરો, પગે ઠેરતા ને નકર વહેલા જાતા રહે ઉપર પાછા.
ભાઈ તને બાણે થાપાય ને તને થામાય. નકલમ નકલમ નકલમ, આ નહીં ઠેરતો.
તો થાપાઓ છે ને, પણ હાસુ બોલો ને તો શું કરો? પીવો હતો પગે ઠેરતો નહીં. આ રોડ ઉપર ધોબલો છે, રોડ ઉપર છે, આ રોડ ઉપર દેખાય.
તારા કાકા આવા સંસ્કાર આલે.
જો તો પીવો, જો બીજો ધોબલો ના આવે જોજો પાછા.
હેટ હેટ,
જો આગળ આવે ધોબલો, જો પીવો.
કયો ધબલો અમારે મારી બે આ પડે જા ચૂપચાપ. આ પિંટુડું ડોમરે સંસ્કાર એવા જ આલે. માર જેવા સંસ્કાર એ કયો છો? માર જેવો ન તો.
દુકાન તો વધારે નથી, આ થોડીક વાર બેહું. એટલે આ ખુરશી ચા મેલી મેં આ પડી ગઈ. હા, ખાતી ના ખાતી આખો દાડો કામ કરી કરી. હા, આ તો દૂધ તો સારું વેચાણ હો, શિયાળો આવ્યો છે તો હવે સાહ થોડી ઓછી કરી નાખું. હવે પિન્ટો છો જ અમારે પિન્ટો જ દેખાતો નહીં આખા દાડાના, ચોક રખાતા હશે ભાઈબંધો ભેગા. મારો જીગરી ભાઈબંધ કેટલા જો આવ્યો તો બે થોડુંક પીવત પરું ને. કામ તો વહેલા વહેલા આવતો, આજ કેમ મોડો પડ્યો હારે? હડ હડ હડ.
એટલે કૂતરો દેખાવ છું?
ચમ બાબા આજ ભોગતો ભોગતો આવ્યો તો?
એક ડોહો હતો, મને બે લાફા માર્યા હે.
આજ છોકરાને માર નહીં ખાધી એમ છે આજ?
ના, એક ડોહો હતો, એ તો હું ઓળખતો નહીં, બે બે લાફા માર્યા હે.
તો આજ ઘણી ખાધી બે.
ફૂલ દારૂ પીધેલા હતા ને ધોબલે અડતા હતા, સોટીને મરી જાય. હું તો એને સલાહ હાલતો હતો.
આ તો બે થાપા આવ્યા હતા કે ને તમારા પાછા
થાપા તો હું તમારા શરમે કોઈ અડે નહીં, એટલે હું તમને કહેવા આવ્યો. તમે થાપાવો નકર હું થાપાવું છું પાછો.
તો થાપા પેલા આવવા નથી. હેડ જઈને થાપા આવો.
હા તો હેડો તો એ આમ જો હે.
ચીમા કા જોઈ રહી લે હેડ જો.
પિંટા, તને કોઈ એક મારે ને તારે બે ઠપ કરવાની હવે.
હા. અરે કાકા, હું તમારા શરમે ના આડ્યો. અને જો કાકા, આ ઓમ ઓમ કરતા હતા, હવે સોટીને મરી જાય તો?
પણ મારે તો હોક મારતો આપણે એટલા લાડવા ખાવા થાય.
લાડવા ખાવા જાય ઓમ ફૂલ દારૂ પીધેલા હતા ને ઓમ ઓમ થતા ને ધોબલે આડે સોટીને ના મરી જાય.
વાટવા દેવાનો.
તમે એને સારી સલાહ આલી, એમ જ મને બે લાફા માર્યા.
તું માર ખાઈને આવે, મારી આબરૂ ઘટાવે તું.
લે હાલો. લા બાપ બેટા ધોબલો કાઢવા બીજા લાગશું બે દાડા.
ના,
ધોબલો નહીં કાઢ, એક કોક ડોહો હતો, શિખર કોણ હતો?
અને તું માર મોરે મોરે તો જાતો હમણાં.
હા, એ દારૂ પીધેલા ધોબલે આડતા હતા, સોટીને મરી ગયો.
તો
તો મેં એને સારી સલાહ આલતો હતો, એમાં મને બે લાફા માર્યા.
આ શું કહે છે બધું? સાચી વાત છે?
ઓકે થાપ આવ્યો આજે એને.
તમે એ હોલા કે મત મોનજો, પાછો હલવાઈ મારશે બધાને પાછા ભેગા કરી.
ના ના, ખોટું જ ના, કાયમ નાના છોકરાને માર ખાતી, આજ કોકની બીજાની માર ખાઈને આવ્યો છે.
તો હું તો હાલ આ કોઈ ધચ્યું નહીં, મને કોઈ દારૂડી બીજું કોઈ હતું નહીં.
અરે તમે પછી આયા, આપણી આગળ જ હેડ્યા હે.
ઈ કોણ હશે હવે?
એ કરી હું ટોટી ભજ નાખો એને, તમે દેખો ને ખાલી.
ઈ ટોટિયો લઈ ભાગો પેલા, તમે ઓભળો પેલા, છોકરા કેવું મત ઓભળો. અને એમો ને એમો ઝઘડા થાય, એમો ને એમો ઝઘડા કેટલાય થાય તો લોબુ હેડ જાય ને એનામથી મોટું થઈ જાય તો.
ચીમા કા જઈ રહી એવું છે એમ ને? તો એક કામ કર, તું બા ભેગો જા ઘેર અને હું બધું પૂરું કરી નાખું એને.
મારી ના આવજો, નકર હું મારશું.
એને પૂરો કરી નાખું.
ઓભળી હું શું કહું તમને, એના વાડે તમે ઝઘડો મત કરો અને મોટું થઈ જાય પછી.
નહીં થાય એ તમે લઈને જો ઘેર.
અને હવે આ તો છોકરા નાદર કેવો જણા મોટું તેવું હેડતું આવે. અને આ કોઈ કડપ લગ કર્યા છે તારે શું છે ને કોઈ થાય તું એ કોઈ અડ્યો દે છે કોક.
હું તો કોઈ બોલ્યો નહીં, હું તો સીધો સીધો આવતો હતો ને ધોબલે એ હિસકાતા હતા.
એટલે પણ દારૂડિયા હેડે આવતા આપણે શું કરે, બોલવું પડે, હેડ જાય એને શું?
અરે દારૂ હેડ્યા પણ સોટીને મરી જાય તો?
બધી વાત હાથી.
પણ એ તારા બાનું શું જાતું તું મોય એમ
એક કામ
તો મેં
કહું.
કરો, વાત તમે શું કહું, તમે લઈને જો ઘેર, હું થોડું બજારમાં કામ છે ને એટલે કામ પટાઈને આવું.
કીધું હું આરી સલાહ આલું, તો મને તો બે લાફા માર્યા.
પણ મેં શું કહું તમારું વાલા વાડે તમે ઝઘડો કરતા નહીં,
ના, ઝઘડો ચોય ના કરો, છોકરા વાત શું આપણે છોડાવે.
એટલે મારા મન રાખજો એમ કહું.
હા હા,
તું હેડ ઘેર હેડ હોય હવે.
થોડો
બોલી હેલો ભારતથી.
ઓય આગળ હવે ઓમ આવતા હતા અને ઓમ ધોબલો હવે વાયરે શોટ આવે તો મને બે લાફા માર્યા.
હા હેડ. પણ એ તો પીધેલા ને તો કોઈ ભોલ હોય નહીં, તો કે ગમે કરતા આપણે વાઈટે છે ને વાઈટે હેડ્યા આવો. સમજતો નહીં તું કોઈ વાત ને.
પેલો તો પીવને મન પાયો રે, ભાઈ બંધ બાજે દુશ્મન બન્યો રે. જીવણજી, આ કડક નતો આજ થોડો?
મને તો કોઈ કડક લાગે નહીં, તને શેનો કડક લાગે?
મને આ કડક રાજી થોડો આજ.
કેમ? તો કડક છે?
આજે
કોઈ કડક નહીં. આ જો ચાર પીધી કો છે,
આ બધું ભમતું નહીં.
મને તો એક જીવ લાગે, કોઈ ભમતું નહીં. આમ હેડ ને સીધો હેડ.
તમે બેહો કે
એ
ઉભો કરો મને, ઉભો કરો મને.
ડોમરા, આમ હેડો.
હે અલ્પા, જો તારા સંસ્કાર હારા કેવરાય અને તારા ભાઈબંધો હારા કેવરાય.
હા ભલા કાકા.
નકે જો અત્યારના છોકરા જેણા જેણા હોય ને આમ જમીનમાંથી બહાર ના નીકળ્યા હોય ને એવડા એવડા સિગરેટો પીતા હોય.
ભાઈબંધો હારા. હા, સિગરેટો પીતા થઈ ગયા અત્યારે.
જો આ બે સેમ બનાડા જોયું, ગાડું જોડીને હેડે રે.
આ જોજો બે જણા. અલા,
એ શું છે?
શું છે આ બધું?
હે,
હે
હે ઊંટિયો આયો.
ઈ ઊંટિયો નહીં, તમે થઈ ગયા હો શ્યામ મનાડા.
તમે જમીન નીચે બેસી ગયા છો.
હોય.
આ ઊંટિયામ ભોડું,
ઓવે, કેટલું પીધું છે તમે?
આ દેખા ભૂડું.
હા, અને
આ જોજો કેટલું પીધું તમે.
ઊંટિયામ ભોડું હવે દેખાણું મને.
આ પગે ટકતા નહીં.
ડોમરાજી આટલું બધું દારૂ ના પીવાય. જો આ જીવન નહીં પગ ટકતા નહીં, તમારા પગ ટકતા નહીં.
હા, તમારા ટકતા નહીં પગ.
આ જો પગ જો જો છે ટકે.
શું આ
અહીં જોજે,
આજ જો,
જો, આ જો, આ ઊંચા નેચા થાય છે પગ તમારા.
અહીં ઊંસા નેસો થાય રે.
આજ જો પીધું આપણે,
ના
શું પીધું નહીં.
ના,
આજ નહીં પીધું અમે.
ના, તમે બે નહીં પીધું, અમે બે પીને આયા છો.
તમે બે અમે બી પીને આયા લો.
હા,
અલા ઊંટીઓ અને પોપટ, આ પોપટ છે આ જો.
અલા તને બોલતા નહીં આવડતું, ફોન નહીં કોઈ બોલવાનું રહેવા દે.
ભોન જ નથી.
અલા હા, કાગડો, આ કાગડો એને બક બક કરે આખો દાડી.
હા, મારી વાત ભણ, અમે તો કાગડા સો રહ્યા, ભલે કાગડો હારો તો ખરી, ચક બેહીન વાહે તો ખરી કે કાકા તો કરે, પણ તારા મારી વાત શ્યામ મનાડો એટલે કોઈ બાપડા ઘરમાં કોઈના ઉંદરડા નહીં રાખતો.
હા
આ મનાડો નહીં, ટાઈગર હે ટાઈગર.
હા,
શું ટાઈગર? અલા તું મનાડો જેવો જ લાગે હે.
આ તો મનાળા જેવા થઈને આવ્યા છો બે બે.
હા,
તું ટાઈગર, હું ચિત્તો, આ બે મનારા.
હા, એટલે મનાડા છે જ.
મારી વાત ભણ, આર્યો શું એ ઘોઘર મનાડો અને તું એ શ્યામ મનાડો, તને ખબર છે?
હા,
હોય,
આ
ચિત્તો ચિત્તો ચિત્તો, વાઘ વાઘ.
તારી ઓસોઈ ઠેકાણે નહીં રહેતી. મારી વાત ભણ, મનાડીને કોઈ દાડો ઓસો ઉઘાડીને ખાતો દેખીએ?
ઓખો ખુલતી નથી
હે, તો તમારા મનાડામાં કોઈ ફરક હે? તમારો ઓખો ઉઘડે
તમારે. હવે અત્યારે એવું જ છે, ઓખો બેની એક દેખાતી
એ તો
હે?
નથી.
ઉજાગરા ચાર દાડાના.
ઉજાગરા નહીં ને તમે ફૂલ પી ગયા હો દારૂ.
ફૂલ પી ગયા હો તમે બે
આજ નહીં પીધો
હોવે,
બે,
અમે, આજ નહીં પીધો.
પેલા અને અંબાળો અને આ જાફરી વિમલ, સિગરેટ ફિગરેટ બધું પીએ.
તેને એ કશું ના ખાય, એ ના ખાય. મારી વાત ભણ,
આ ગલ્લે ભાલે, અલા રોમાજી ના ગલ્લે ભાલે, રોમાજી ગલ્લે
કશું જ નહીં.
મારી વાત ભણ, જીવણ એ તાર ડોમરાજી છોકરો રે ને, હીરો બધાને જ્યાં ત્યાં ઝઘડા કરીને આવે.
ભાલે.
હા,
આપણે એવું તો નહીં કહેતા હીરો પડીઓ ખાય દારૂ પીએ, એવું તો નહીં કરતો.
અલા ઓનો છોકરો તો સ્કૂલ જાય છે, કોદાળે પડી તો છે ગાડી છોડી તા બાકી
અને શું કીધું તમે? ફેર તમનું કહેજો, કોણ છોકરો સ્કૂલ જાય?
સ્કૂલ સ્કૂલ જાય, બધે જાય. હા, નહીં જાતો
અલ્યા આખા ગામના ઝઘડા વરી વરીને આવે હે.
આખા ગામના ઝઘડા ઓરે
ચો હોર્યા.
ઓય, અને તમારા સંસ્કારના કારણે જ આવું થાય રહ્યું.
આવી રહ્યો. ઓવે,
આ તમે બધું પીન ના જતા હોય ને તમારા છોકરા આવું ના કરે
તમે સંસ્કાર આલ્યા જ નથી છોકરાને.
મારો છોકરો ગામમાં રહેતોય નહીં,
તો ચો રહે
જો જો
બહાર રહી તો બહાર.
હે?
બાર રે.
ઓવે, તો દુકાને પેલું કોણ બધું સંભાળે હે?
હા, દુકાને કોણ સંભાળે?
હે, હવે 25 રૂપિયાની આવક કરે અને 50 રૂપિયાનું તો એનો નાસ્તો કરી જાય. શું તમારે ધંધામાં વધવાનું હતું?
હા,
એ તો ઉધાર વાળા ઉધાર ના આવે તો બધા પાડવા પડે,
શું પાડવા પડે?
પાડવા ના પડે.
મારવા પડે.
હવે તમારા પગ ટકતા નહીં, તમે જો ઘરે અને તમારા
હા, તમે ઘરે જો અત્યારે ફૂલ પીધો લાવો, અત્યારે ઘરે જો.
અલા આરે લોબડો ને કાગડો બસ બસ કર
ઓવે
ઓવે, અને સાઈડમાં હાડ ને કે ચેક પાડીને જતા રહે.
ઓવે, પાડીને જતો રે.
ઓવે, તમારા છોકરા આવા નવા થાહે.
ઓવે, છોકરા આવા ને આવા પાક છે ગોમના મણાડાઓ.
શ્યામ મનાડા ગોમના લે હેડો એના વાદે.
જોયું અલ્પા?
જોયું ને.
ઓયના સંસ્કાર રે ને એના છોકરાના સંસ્કાર લાગવાના હે. અરે એના છોકરા આ કાલ ઉઠીને દારૂડિયા જ થવાના હે. આવા નવા રહેવાના હે ને તો એ તમારી જિંદગી બધા એ રહેવાના જ નહીં હરખા.
હરખા.
છોકરા એના એવા જ થવાના ને તો છે જ એવા. એટલે તું કોઈ દાડો આવું કરતો નહીં પાછો.
ના ના, હું તો આવું કદી ના કરું.
શું કીધું? પડિયો ખાતો હોય ને તો મત ખાજે. પેલો જીવન કહેતો તો પાછો કે પડિયો ખાય તું ખાય હે.
ના ના હા, ના ના, એ તો અમુક ફેર ખવાઈ જવાય.
દારૂડિયો રે ને દારૂડિયો કદી ભીધા જેડે ખોટું ના બોલે પાછો.
હા, એ વાત.
તું ખાતો નહીં ને પાછો તને થાપાવો પડશે પાછો.
ના ના, હું ના ના.
ઓય તાર કાકો મન કોઈ નહીં કે. શું કીધું? એટલે હારું તો જા તું ઘરે અને હું ક્ષેત્રમાં.
હારું, હું ઘરે જઉં.
સારું, અને જાતો ના બહાર રવડો વાત જમાનો કેવો તને ખબર હે ને?
હારું.
કાગડો અને એને ઓલો પોપટ, એટલે પોપટ ની પાવ ઓલો પપ્પુ
અપો અપો અપો.
પપ્પુ. હા, કાગડા તો હતો ને એને અપ્પા છોકરો ને બધા પડીકી નહીં ખાતા તો બોલી ગયા આપણે, પણ કોઈ દાડા ખાતો નથી, પડીકી નહીં ખાતો, દારૂ નહીં પીતો, સિગરેટ નહીં.
ઓ, એક મિનિટ, એક મિનિટ.
શું થયું?
આજ માર પિંટાને કોકે થાપાયો છે.
પિંતરા ને
હા, પિંટાને કોકે આજ થાપાય દાબીને માર્યો છે આજે એને.
ચીએ માર્યો, ચીએ માર્યો.
ખબર નહીં મને, પણ કોકે માર્યો છે એને ટોટિયા હું ભાજી છું પાછું. મને એકવાર ભેગો થવા દે ને કાલ.
આ હતા ભાઈ મને નહીં બેઠો આટલો, આ નહીં બેઠો ટાઈગર. કયો હે બોલ, કયો હતો?
તું માર ભેગો આવશે
આ આગળ આવડે, આગળ તારા પેલા આગળ હું રહું. કયો હતો મારો વાલો?
તો એનો ટોટ સી ખબર નહીં, પણ કોક હતો બહારનો આવેલો લાગે, ના કઈ એડે નહીં ગામનો હોય તો.
એટલે આપણા ગામમાં આપણે ગામમાં મારી છોકરાને મારી ગયા.
ગામમાં વાળાને કોઈ તાકાત નહીં કે પિંટાને થાપ અડાડ્યા, બહારનો જ હોવો જોઈએ કોક.
હા, આ તો થાપાઈ નાખો, તું થાપાઈને પેલા હું થાપાવું જો. હા, આ તો ટોટિયા ભાજી નાખવાના.
ખરેખર હવે વાવેતર થઈ રહ્યું છે. બટાકા બટાકા વવરાઈ અને ફુવારા બુવારા ઊભા કરી દીધા છે.
એ બીજો ને આ તો મારવો છે એને, ઉભો ઉભો મારો. એ આ ડોલો જાય તો નહીં.
આરો છે ને આ ડોહો, એને જ
હા,
આ વળી દારૂડિયા ચોથી આયા?
પિંટા થાપાયો છે.
આ ડોહલો હા ને, તું પેલા બોલ તો હું આગળ કરું.
હા, આને જ થાપાયો.
એ ભાઈ,
ચમ પિંટાને ચમ માર્યો તો?
ક્યાંને માર્યો?
તે
ચાર માર્યો?
હમણાં 2-4 કલાક પહેલા.
મેં નહીં માર્યો કોઈને.
તું ચી મકાથી આવ્યો?
હું અહીંથી જ આવું રહું.
જૂઠું બોલે યાર, જૂઠું બોલે હે તો થાપ માર.
હા, પિન્ટો પિન્ટો અહીં મકા જતો, પિન્ટો અહીં મકા જતો. જીવન છે તો જા મારો કે બે.
મારે મારું પેલા છોકરાને થાપ મારે, બદન મારે.
અલા ભાઈ, મેં નહીં માર્યો, મેં નહીં માર્યો,
હા
આણે આણે માર્યો, આણે માર્યો.
તો માર એ છોકરો ડોમરજી
એ સીધો કરે ભાઈ.
ચમ ચમ મારે મારે ચમ આ ટાઈગર નહીં લાગતું તું હતો હે?
મેં કીધું ને મેં નહીં માર્યો, મેં કીધું ને મેં નહીં માર્યો. એટલે ટાઈગર હશે તું તારા ઘરનો.
ઓ અને ચૂપચાપ જા.
એટલે હેજી વેજી તું મારા ઉપર હાથ કદી ઉપર હે?
મારી છે.
જીવન છે.
હા,
હાથ ચોથી ઉપાડ્યો તી?
હે?
હે? હાથ ચોથી ઉપાડ્યો?
આમ તને મારી, તને મારી.
હાથ ચોથી ઉપાડ્યો?
અલા ડોબરાજી, ડોબરાજી, મારો
હાથ ચોથી ઉપાડ્યો? હેજી હેજી હાથ ઉપાડવાનો, હેજી હેજી હાથ ઉપાડવાનો, હેજી હેજી હાથ ઉપાડવાનો.
ઈયો હતો યાર.
હે?
ડોમરાજી આવો, ડોમરાજી, ડોમરાજી.
ઊભું થા લા. ઉઠ.
જીવનજી, જીવનજી,
દારૂ પીવો, દારૂ પી પીને ઝઘડા કરવા છે.
લો ડોમરાજી, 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 ઉભા થો, ઉભા થો. ડોમરાજી, ઉભા થો. ડોમરાજી ભણી છે, જલ્દી જલ્દી ડોમરાજી, આ જીતી ગયા છે ડોમરાજી, ઠીક છે ડોમરાજી.
જોજો જીવન.
એટલે ડોમરાજી હમણાં જલ્દી ઉભા થો, ઉભા.
જીવન વાળા બેઠો તું હાલ.
અને ઉભા થો, ઉભા થો, ઉભા થો,
ઓમાય હાથ કેમ ઉપાડ્યો તી હેજી વેજી મારા ઉપર?
ઉભા થા.
હે?
મને તો બે સોડી.
ઓલો પાછો બોલાવે.
ફેરથી ફેરથી માર ખાયો શું તારે?
ઊભા રહો.
એને એવું લાગે પટાઈ નાખવો પડશે એને.
કોઈનો ઊભા રહો, તમને એમને એમ તો હું નહીં રહેવા દઉં. તમે હેજી વેજી મારા ઉપર હાથ ઉપાડ્યો. ઉભા રહો, મારા ભાઈને બોલાવું હું.
હવે હેજી હેજી આટું પડે તો છોકરાને નહીં મારે
એ તો હમણાં ખબર પડી જાય ક્યાંની મારો ને ક્યાંને નહીં મારે.
તો તારા આમ તાક આમ આમ નહીં મારે તે તાર ડોહર નતો
માર્યો તો તે મારા છોકરાને મારે, મને મેં તને માર્યો.
હલો ભલાજી, જોઈજો. હા તો ભાઈ આવો ને. અરે આ બે દારૂડિયા યાર, મારે તો માથાકૂટ કરીને મેલ દીધી એવો.
પણ દારૂ
તમે જોઈજો.
તો આપણે શું પીવા છે? કદીએ પીધો નહીં, 100 મહિનાથી બંધ છે આપણે.
હા તો ફટોફટ ભાઈ આવો. હવે હવે
કેમ ફોન કરે?
એ હા તરત આવજો.
ઓલા મન ઓલા મને આજે વાત કરો. ઓલા કોણ છે? ઓલા ઓલા એ ઓલા કેને કરે ફોન?
એ હારો
તો ફોન છે ને કર્યો?
તમે ઉભા રહો, મારા ભાઈને કર્યો.
હું મારા ભાઈને ફોન કર્યો.
હા તો કરો કરો જો
એમ ભાઈ કયો?
એન ભાઈ હું નહીં ઓળખતો.
આ ભાઈ કયો?
ભલાજી.
લાલા ભલિયો, એ ઓલા ભલિયો.
આ કડવાજી નંબર દેખાય તમને?
અરે મોબાઈલ બંધ છે, ચાલુ તો કર.
કડવાજી નંબર છે?
શું કરવો?
કડવા ભાઈ
ના તો ડોમરો હે.
કડવો છે. તમે પીઝા થઈ ગયા. હલો ભાઈ, આપણે દુકાને આવો, થોડી મેટર થઈ ગઈ છે. ના મેં નહીં, મારે કાતે હમલ્યો મેં માર્યો. ના સોરી નહીં કોઈ, તમે હટ આવો, જલ્દી આવજો. હા હા હા.
શું કીધું આવે?
હા, એ આટોને ઝઘડા કરી કરી બેહે હે, એને કોઈ કામ ધંધા નહીં શું લે? એ શું કશું લેવા જતા અહીંયા? એ પિંટા, શું કરે રહ્યો?
ફોન દેખો.
ફોન પછી દેખજે. અને પેલો ઝઘડો થયો હે અહીંયા એ દુકાને.
જોય.
એટલે કનો ઝઘડો થયો?
તાર કાકાનો.
એ તો અમે બે આમ જાતા હતા ને, હવે કોઈક માથાકૂટ થઈ, કોઈક ડોહે મને માર્યો હતો.
એટલે ચમ મારે તને?
એ તો હવે કોઈક ડોહો હતો અને ધોબલે અડતો તો, દારૂ પીધેલો હતો, હમણાં સોટીને મરી જાય તો હું
એવી ડોહાની વાત તો છેટી રહી. અમાર ભાઈ હાર ઝઘડો કરીને બેઠા હે રે. તાર કાકો દારૂ પી ગયા હે.
દારૂ પી જાય ઝઘડો કર્યો.
હવે હવે ઝઘડો કરીને બેઠા હે, તને કોઈ ખબર નહીં પડતી હતી? તાર કાકાને વર નહીં રાખતો?
હવે મૂન કડવ કાકો આમ આવતા રહે ને એ એકલા આમ ચો જ્યાં એ ખબર નહીં મને.
તાર કાકાને તું કોઈ સમજાવતો નહીં કે દારૂ બારૂ ના પીવરાય એમ?
અરે મેં તો ઘણાય સમજાયા,
તો પછી ઈ રે દારૂ પીવે ને તારે સંસ્કાર એના અડશે. તું એ પીતો થઈ ગયા હે બરો કાલ ઉઠીને, તને કોઈ ભન નહીં થતી?
મેં તો પણ ઘણાય સમજાય એને, શું કરવાનું?
અને જો એ ધંધો લઈને બેઠા હે, દુકાન હે એને આવા આવા કામ ના કરાય એમ. અને પી પીને તો પાછા ઝઘડા કરે હે. સીચો હે દુકાને કે હે આવા તમે હટ નક્કી નોંધું કરીને બેસી લેડ.
તો હડો તો જાતા હું.
ઈ એને શીખર શું હે, ઝઘડા કરે હોય કોઈ ખબર પડતી નહીં બીજી.
આજ તને ભાઈને બોલાવે ને એટલે ઘેડા ટંકા ટોલી કરીને અને ઓમ ને ઓમ કરી. શું કીધું? તને ભાઈ બોલાય?
ઓવે.
લે તારે તાર ભાઈને બોલાય, તાર ભાઈને મારું ને તને મારું.
ગોપાલ મારો પારણિયા મો ઝૂલે રે, ગોપાલ મારો પારણિયા મો
અરે તારી, એ શું કરો લા?
અરે એ ડોમરાજી, આ શું કરો એલા તમે?
ઝૂલે રે.
હે ફોન બીજી છે કે નહીં તમારે કોઈ?
એ કાકા, તમે શું કરીને બેઠા?
હે પીન બેઠા હે નહીં ભળા તું?
હે,
મેં ચો પીધો આજ? નહીં પીધો.
આ તમને પેલા મારવા મેલ્યા હતા?
હાલે
આ તું પાછો આવ્યો? હે હે
અલા એ અલા જીવનજી યાર શાંતિ રાખો કે યાર, શું તમે
કાકા, તમે મારવા મેલ્યા હતા? કોણ હતું?
આ તો મારો પિંડો છે.
આ તમારું ઓયને જ માર્યા હતા.
હા, શું કીધું?
તો એ તો કહું છું, આને માર્યો તો ને ચો ગયો?
આને નહીં, આ અને ઓને આ ડોહો રહ્યો ઈ.
આને માર્યો તો.
આ રહ્યો આ ડોહો એ ઓને માર્યા હતા.
આ તો હાલવાના.
તમારે વાતમાં ચમચમનું છે મને કોઈ ખબર પડતી નહીં.
એનો છોકરો
અરે મેં તમને કીધું જ હતું કે હું જાતો તો ના, પેલા ફૂલ ડબ થઈને આવતા દારૂ પીને અને ધોબલે અડતા હતા.
હા
મેં એને સલાહ આલી, કીધું ધોબલે મત અડો, સોટીને મરી જાવ તો.
એટલે એ અરે
કોણે માર્યો તો તને?
આ રહ્યો આ ડોહો
એ અમાય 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 અમાય
એ જીવન, તને માર્યો તો કે નહીં?
હોય ને.
આ ઓને જીવન હે?
હા,
શું?
આને માર્યો તો?
તો ઓયને જ માર્યા હતા ને.
આ તાર છોકરો હે?
આ તો મારો છોકરો જ છે ને.
મને નહીં ખબર.
થાપાઓ ડોમરાજી, થાપાઓ થાપાઓ
આ દોસ્તાર
મારો છોકરો જ છે ને.
થાપાઓ તમે તાર.
ના થાપાવાય, દોસ્તાર થાપાવાય.
મારો કાકા, તમે તાર
આવા
મારા છોકરાને માર્યો
ટોટિયા ભાજી નાખો.
મને નથી ખબર તમારો છોકરો હે, મને નહીં ખબર
દોસ્તારને શું કરવાના?
મારા છોકરાને તે માર્યો.
તમારો છોકરો છે.
એ ફોન કરો તો શું હતું?
આ જુઓ,
અને શું મોડ્યું બધા લે હોય લે.
હે, મારો ભાગ આવ્યો.
શિખર જુઓ,
ઓય ફોન કરો, શું હતું?
વાઘ આવ્યો એ તો ઠીક છે, વાઘ તો છે ઈ રહ્યો, પણ તું તો મનાડો છે કે?
હું મનારો નહીં, હું જીતતો.
અને આ દારૂ પીધો શું હોય ને?
અલા તું મનાડો હે તો શું એની ભળા તું
દારૂ પીધો?
હાથ મેં નહીં પીધો.
એટલે આ સુધરી જો, સુધરી જો. તમને શું કેવું બે જણા મારે હવે?
માર ભેગું મોટો મેં કા
કડવાઈ જો મન તો એવી રીસ અડી હોય એની પર.
સુધરેલો. હું આ પિંટા લઈને ઘેર હેડ્યો.
આ તમને મારવા મેલ્યા, તમે દારૂ ચો પીને આયા?
પિંટા ઘેર લઈને તમે શું કીધું કે ઘેર હેડો, છોકરા વાળે ઝઘડા નહીં કરવા, નાનતી પાડી.
અને હેજી વેજી મારા ઉપર કેમ હાથ ઉપાડ્યો તમે? હે?
અને તને કઈ છોડી તું?
હવે અલા રહેવા દો, અલા રહેવા દો, આ તો પીધેલું છે,
આ રહ્યો ડોહો.
એટલે હે તમે સુધરો સુધરો, શું
તમે નહીં પીધેલા ને?
પણ એટલે હેજી વેજી તો હાથ
છોકરા વાળે હાવ
એટલે હરખા રહો,
કોઈ
ઝઘડા કરો આવો.
આ હેડતા વખતે લપકા કરે, અરે થોડો
પણ ના, આપણે હાથ ના ઉપાડાય.
આનો જીવણીયો,
ઓને મારો તમે તાર, ઓને મારો,
લપકા કરે હે.
આ જીવણીયો,
ઓને મારો.
હા, એને મારો.
ઓને શું આવો. ઈ મેન વિલન જ હીરો હે.
એ ડોહે મન માર્યો તો
આખી સ્ટોરી નો મેન વિલન હાર્યો હે.
ખબર નહીં પડતી.
એટલે હોય ને માર્યા હોય ને હોય માર્યા તા.
મેન વિલન હાર્યો હે. જો મારી વાત સાંભળો કડવાજી, હવે હાર્યો હે ને રસ્તામાં પીને આવતો હતો. આ પિન્ટો કહે છે, મેં હોભળ્યું બાબુ. આ પિન્ટો એમ કહે કે રસ્તામાં પીને આવતો હતો અને મેં એવી સલાહ આલી, ધોબલે ઊભો હતો કે હા, કે ધોબલે બાપડો સોટીને મરી ના જાય એટલે એને સલાહ આલી.
એ તો મને કીધું હોય ને,
તો હાર્યો હે ને બાપડો પિન્ટાને થાપાયો. અને હારે એના દોસ્તાર કહેવાય હવે
પણ મેં સમજાયા હતા કે છોકરા વાળી ઝઘડો ના કર્યો ને આ જ પોતે પીને આયા હતા. હેરાન શું કરી લ્યો
આ તમે આવા દોસ્તાર રાખો.
અલા હરખો ઊભો નહીં કરતો હાર્યો.
પછી તમે એમ નહીં, હાલ તમે
આ તો મારા ભાઈબંધ છે.
એને આ ડોહે એને મન માર્યા તા આ ડોહે.
પીવો છો, આ છોકરો ચીડી પીવા શીખશી એમ કહું છું બીજું.
હું શું કહું કડવાજી, જો મારી વાત સાંભળો.
હાલ આ તમારો છોકરો મને નથી ખબર ને હું મારું મારું તને ખબર હું મારું.
અલા વાત સાંભળો મારી યાર, તમે બધું વાપરતા નહીં કોઈની વાત.
હા, વાત પણ પેલા શું કહે આપણે
ઊભા રહો ચૂપચાપ.
જો કડવાજી, હવે હારે માણસ હારી સ્ટોરીની અંદર ના હોત ને તો હારે કદી કોઈના અંગે ઝઘડો કરો જ નહીં અને હારે પીવા જો જ નહીં.
ના થોય.
અને આ બે તમને ખબર ને ગોઠી છે બે.
આ તે સાલું બે ને ઓયથી કરી વનાથી ઝઘડો આવ્યો છો.
અલા
હા હા, એટલે હું શું કહું ખબર, તમે મોટા હો ને.
તમે વાતો કરતા જ નહીં આવડતી. એટલે તમે તો આવડે નહીં. હેડા મને જવા દેજો.
અલે ઉભો રે કે તું ચો જાય, તને હજુ હવે પ્રસાદ જ હવે હાલવાની. કડવાજી તમે બે ના હાલો ને તો તમારા ભાઈની શોખન છે વાને, ભલે તમે
શેની પણ
વાત સાચી હે.
ગમે એવું સમાધાન કરતા, મારો તમે તાર બે. હું કહું રહો,
તને ના નહીં પાડી કે પીન તારે ફરવાની ઝઘડો કરવાની છે આવે તારે
તમારા ભાઈની શોખન હે તો બે વટકાળો આને.
લપકા કરે થોડો, લપકા લપકા કરતા થોડો
તારે સુધરવાનું કે નહીં સુધરવાનું કે મને?
સુધરી જઈશ તો પરમ દાડે.
એટલે ચાર પછી એટલે ચાર એમ કે મને પેલા કે ના
ઓય રોજ પંદડે. હા, મેલા એક
આ સુધરી જશે,
સુધરવાનું હે.
મેલા મેલા તમે તાર.
સુધરી જશે.
પી હવે,
ના નહીં
ઉભો રે, ઉભો રે, હજી તો ખાવાની.
પી હવે કે
ના, નહીં પીવું,
હા
પી હવે.
નહીં પીવું, નહીં પીવું.
હવે તો પીતો જે ભાળન તારી વાત છે. આ તો મારતે મારશે પણ હું તને માર્યો હર રાખજે. શું કીધું?
જો વાત હભળ મારી, આખા ગોમને તે બગાડ્યું છે. હવે તારા કારણે તો અલા શું ના પાડે
બગાડ્યું
તમને હું કહું,
ઉયાને મેલો, ઉયાને બે મેલો, ઉયા નહીં.
કોઈ શરમ આવે કે નહીં આવતી? હે હે,
તમને મેં કઈ નતા મિલા ઘેરથી.
તારો ડોળો ઠેકાણે નહીં રહેતો.
મારા ભાઈબંધ.
તો પછી
હવે પછી
ભાઈબંધ હાલ શું કર્યું તમે? હાલ શું કર્યું? હે
ઓયલા બેના સંસ્કાર છોકરાને ના અડી
શું થયું?
અલ્યા તમારા સંસ્કાર તમારા છોકરાને અડશે કાલ ઉઠી અને તમે આ બધું છોડી મેલો, નહીં સારું લાગતું.
તો પછી
સમજાવો થોડો.
શું જવા દો એટલે? હે
તારે બંધ કરવાનો હે બંધ.
જો મારી વાત સાંભળ, આખું બોમ્બ બગાડી હતી અને તારા કારણે, હોભળ મારી વાત, તારા કારણે ડોમરાજીને દારૂ પીતા કરીને આવે ને ડોમરાજી રાવણ બેસતા હતા.
આ મારા કારણે બગડતું.
પણ આ ચીડે આય શીખશી, આય પછી પીતે એમ
ડોમરાજી મેં ચાર બગાડ્યા તમારે. ડોમરાજી મેં તમારે ચાર બગાડ્યા,
તો અરે
આય શીખશી પછી
બગાડ્યું હતું.
હોભળો મારી વાત સાંભળો, તમે આ દારૂ ચાલુ રાખશો ને કાલ ઉઠીને તમારો છોકરો દારૂ પીતો થાય અને તમારો છોકરો દારૂ પીશે તમારે સારું લાગશે?
બંધ કરવાનો તમારે.
આપણે કાલ ભેગા થાશું.
શું કાલ ભેળા થાય? તું હવે ભેળો થતો જ નહીં, તું જા હવે.
તું તો આવજે જ મત હવે.
હોવે આખું ગમ બગાડી દીધો.
અને હવે વારે ઘડીએ પીવો ને મને ફોન નહીં કરવાનો.
અને જુઓ તમે કડવાજીનું નહીં માનો તો અમે તમારા કોઈ બી ગમે એવું હશે ને તમે આવીને ઊભા નહીં રહો અહીંયા. હબળે આ મારા ભાઈનું ઉપરાણું નહીં લેતો ને તમારું ઉપરાણું લવરો.
શું કીધું?
હબળજો
આપણે દારૂ બંધ
ક્યારથી બંધ?
અત્યારે, આજથી ને અત્યારથી
આજથી.
હવે પછી પીવો જોઈએ નહીં, ન કે મને ફોન કરવો નહીં, બરોબર કે?
ના પીવું દારૂ બંધ. હવે દારૂ બંધ. પેલા જીવણિયાના સંગ છોડી મેલો.
અને અમાય
હવે
અને હોય નહીં થોડી ભૂલ કહેવાય એમ
જો આ હબળો, આ તમારા છોકરાના આવા સંસ્કાર આલશો ને તમારા છોકરો કાલ દારૂ પીતો થઈ જાય.
ના પીવે દારૂ, ના પીવાનું જા.
તો ના પીવે તો તમારે પેલો બંધ કરવો પડે.
તમે છોડી મેલજો, નકર હું દારૂ પીતો થઈ જાવ પાછો.
હબળો શું કહે હબળો,
ઓય હવે તમે આજથી દારૂ છોડી દેજો, નકર હું દારૂ પીવું.
આ પીવી ની તો તાર ચાલુ કરી દેવાનું.
હવે હલકે દારૂ પીધો તો હું પીવું.
હવે તમારે શું કરો, તમારે વિચારવાનું, બરોબર કે?
રેડી? હવે એ તમારે જોવાનું.
હું બંધ કરી નાખું, દારૂ પીવું જ નહીં હવે.
લે હળો હવે ઘર હળો. આવા ને આવા ભાઈ છેડે જાતે ઝઘડા ઝઘડા.
અને અભણ વાત સાચી. આ કડવાજીનું મન રાખવાનું એ મારું મત રાખજો તમે તારે, બરાબર? હું તો કડવાજીથી નાનો હું, હું કડવાજી જેવડો નહીં. કડવાજી કે તમારે દારૂ ના પીવાય તો ના જ પીવરાય એમ.
ના, દારૂ ના પીવું.
સોગન ખાઈ લો, સોગન ખાઈ લો તમારા છોકરાને કે હું દારૂ નહીં પીવા આજથી.
શું કીધું હોય
મારા ગળાના નામ,
છોકરાને સોગન ખાઓ, તમારા ગળાને વિશ્વાસ મન નહીં આવતો.
કે નહીં પીવું કદી હવે?
છોકરાના ગળાના નામ ના પીવું.
રેડી?
હા બરોબર.
ના પીવું.
અને હવે હવ
અને હવે દારૂ પીવે ને તારે પી લેવાનો.
હવે હલકે તો પીધો તો હું દારૂ ચાલુ કરી દઉં.
રેડી?
બરોબર કે લે હળો.
લો હેડો તારે હવે.
લાડો.
લડો ઘરે.
આમાં કા ઘર છે?